નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયાના રવાલ ગામે યુવકની હત્યાની આશંકા. રવાલ ગામે રહેતા ત્રીસ વર્ષીય યુવકનો રહસ્યમય સંજોગોમાં અન્યના ધાબા પરથી મૃતદેહ મળતા પરિવારે આડા સંબંધે યુવકની હત્યા કરાયાની આશંકા વ્યક્ત કરતા પોલીસે વિવિધ થિયરીના આધારે તપાસ શરૂ કરી છે. વાઘોડિયાના રવાલ ગામે રહેતા વિપુલ ઠાકોરભાઈ સોલંકી, ઉંમર વર્ષ ત્રીસ, તેઓ એક સંતાનના પિતા હોય તેને ગામની પરિણીત યુવતી સાથે પ્રેમ સંબંધ હતા. મરણ જનારના પરિવારે શંકા વ્યક્ત કરી છે કે વિપુલ તેની પ્રેમિકા પિયર આવતા તેનીના ધાબા પર મળવા ગયો હોય ત્યારે રાત્રિ દરમિયાન હત્યા કરાયાની આશંકા પોલીસ સમક્ષ વ્યક્ત કરી છે. સાથે ચહેરા, ગરદન અને હાથે સામાન્ય ઈજાના નિશાન મળ્યા હતા. સવારે વિધવા ચંપાબેન હસમુખભાઈ સોલંકીના ધાબા પર યુવક મૃત હાલતમાં જોવા મળતા મૃતકના પરિવારને જાણ કરી હતી. ઘટના અંગે વાઘોડિયા પોલીસને જાણ થતાં ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી આસપાસના સ્થળ સહિત મૃત યુવકના ઘટના સ્થળે ઝીણવટભર તપાસ આરંભી હતી. પોલીસ તપાસ દરમિયાન ધાબા પર ઉગી નીકળેલા ઘાસમાંથી મૃત યુવકનો મોબાઈલ ફોન મળી આવ્યો હતો. સાથે જ ધાબા પર તૂટેલા વીજ બોર્ડનો વાયર લટકતી હાલતમાં જોતા પોલીસને રાત્રે અંધારામાં પ્રેમિકાને મળવા આવતા વિજય શોકના કારણે મોત થયાની આશંકા પ્રાથમિક તપાસમાં સેવી હતી. જોકે યુવકના મોત અંગે અકસ્માત કે હત્યા એમ બંને થિયરી પર પોલીસ તપાસ કરી રહી છે. યુવકના પિતાએ પુત્રની હત્યા થતાની વાત પર અડગ રહ્યા છે. યુવકના મોત અંગે આડા સંબંધને લઈ હત્યા કર્યાની સાથે યુવકે જ રવાલ ગામે પિયરમાં આવ્યા બાદ યુવકને રાત્રે મળવા બોલાવી દગો કરી હત્યા કર્યાનો આક્ષેપ મૃતકના પિતાએ યુવતી અને તેના પરિવાર પર લગાવતા રવાલ ગામમાં ચકચાર મચી ગઈ હતી. વાઘોડિયા પોલીસ એફએસએલ અને પેનલ પીએમ કર્યા બાદ યુવકના મોતની ગુત્થી ઉકેલશે. હાલ પોલીસ તપાસમાં યુવક યુવતીના ઘર પાછળથી ધાબા પર આવ્યાના નિશાન મળી આવ્યા છે. ગતરોજ યુવતીના ઘરે માત્ર વિધવા માતા સહિત બે બહેનો હાજર હતી, જ્યારે યુવતીએ યુવક સાથે હાલમાં કોઈ જ પ્રેમ સંબંધ કે ફોન પર વાતચીત થતી હોવાની વાતને રુદિયો આપ્યો છે. હાલ પોલીસ ઘટના સ્થળે વિવિધ લોકોનું નિવેદન શરૂ કરી પંચકાસ રિપોર્ટ તૈયાર કરી યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે જદોદ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડી મોતનું સાચું કારણ બહાર આવે તે દિશામાં તપાસ આરંભી છે. Bureau report Pankaj Vasava, Waghodia. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
મારું નામ સોલંકી ઠાકોરભાઈ જીવાભાઈ.
અને મારો છોકરો ઘેરથી ખાઈને સવા આઠે નીકળી ગયેલો. આ લોકોએ ફોન કરીને બોલાવેલો અને ઘરમાં બોલાવીને મારા છોકરાને દગાઈ ફટકારી દીધો છે, મારી નાખ્યો છે અને પછી નીચેથી મારીને ધાબા પર લાવીને ફેંકી દીધો છે અને હાથમાં કરંટ આપી દીધેલો છે. આ મારા છોકરાને દગો કરીને મારી નાખેલો છે. મારા છોકરાને સાત તારીખે પગાર થયો, પૈસા લેવા માટે આ લોકોએ ઘેર બોલાવેલો છે અને મારા છોકરાને મારી કાઢેલો છે. આ સંખ્યા આ ઘરવાળા પર છે. આડા સંબંધ તો આવે છોકરાને ખબર હોય સાહેબ, મને કંઈ ખબર નહીં. પુને એક છોકરો છે રિતિક કરી,
કેટલા વર્ષ થયા લગ્ન?
એને લગ્ન કરે પંદર બે હજાર પંદરમાં લગ્ન કરેલા. આપણે મારા છોકરાને દગો કરી માર નાખ્યો છે એ જ માહિતી આપી છે. જે પોસ્ટમોર્ટમમાં જે આવે એ ખરું અને એમને સજા થવી જ જોઈએ.